શ્રી ગણેશાય નમઃ. આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું મહામાસ કે માઘ માસના કૃષ્ણ પક્ષની એકાદશી, જીવનમાં વિજય આપનાર વિજયા એકાદશી ક્યારે છે, શુભ મુહૂર્ત શું છે, પારણાનું મુહૂર્ત શું છે, પારણાનો સમય શું છે, આ દિવસે શું કરવું, શું ન કરવું, કયા ઉપાય કરવા, ભગવાન શ્રી નારાયણની પૂજા કેવી રીતે કરવી, આ એકાદશીનો મહિમા શું છે તે જાણીશું. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિ નારાયણની જય. એકાદશી એટલે અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે. સુદ પક્ષ અને વદ પક્ષ બંને તિથિના સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ નારાયણ છે. આ દિવસે ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવા માટે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે. એકાદશીનું વ્રત એટલા માટે પ્રભુને પ્રિય છે, કારણ કે એકાદશી તિથિ જે છે તે સ્વયં શ્રીહરિના અંગોમાંથી પ્રગટ થયેલા એક દેવી છે, જે સાક્ષાત મહામાયા જોગમાયાનું સ્વરૂપ મનાય છે. માટે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણ ઘણા પ્રસન્ન થાય છે, સાક્ષાત પ્રભુનું સ્વરૂપ મનાય છે. આ એકાદશીની તિથિને એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીના વ્રતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એકાદશીનું વ્રત તે સર્વ વ્રતોમાં રાજા સમાન મનાય છે. હિન્દુ ધર્મમાં દરેક માસમાં જે એકાદશી આવે છે તેમાં સુદ પક્ષ અને વદ પક્ષ બે એકાદશી પડે છે. વર્ષની કુલ ચોવીસ અને જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી, એ કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસ એકાદશીના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા આરાધના થાય છે.
અને આ બધી એકાદશીનું વ્રત ઘણા ભક્તોથી ન થાય તો વર્ષની કુલ બે એકાદશી છે. એક તો દેવશયની અને બીજી દેવઉઠની એકાદશી. આ બે એકાદશીનું વ્રત કરે તો પણ બાકીની સર્વ એકાદશીના વ્રતનું ફળ મળે છે એવું કહેવાય છે. ધાર્મિક માન્યતા અનુસાર મહામાસના વદ પક્ષની એકાદશી, જે વિજયા એકાદશીના નામે ઓળખાય છે, તે એકાદશીનું વ્રત રાખવાથી ભક્તોને યશ, કીર્તિ, ધન, વૈભવ, જીવનમાં વિજય તથા વંશમાં પણ વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી રામચંદ્રજીએ આ મહામાસના વદ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરેલું હતું. જ્યારે લંકાપતિ રાવણ સાથે ભગવાન શ્રી રામજીનું યુદ્ધ થયું ત્યારે શ્રી રામજીને વિજય પ્રાપ્ત થયો. તેવો મહિમા આ એકાદશીનો છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર આ એકાદશી છે. ધર્મના માર્ગ ઉપર જે મનુષ્ય ચાલીને આ એકાદશીનું વ્રત કરે છે તેને જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય છે તેવું પણ મહાત્મય કહી શકાય છે. જે આ એકાદશીનું વ્રત કરે છે તેના કાર્યમાં આવતી બાધાઓ, વિઘ્નો દૂર થાય છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. ઘણી મહત્વપૂર્ણ આ એકાદશીનું વ્રત છે. એવું પણ મનાય છે કે વિજયા એકાદશીના દિવસે વ્રત રાખવાથી શ્રદ્ધા ભાવથી ભગવાન નારાયણની પૂજા આરાધના કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે, પરંતુ શત્રુ પણ પરાસ્ત થાય છે. આવો સૌપ્રથમ આપણે જાણી લઈએ વિજયા એકાદશીના મુહૂર્ત વિશે તથા પારણા ક્યારે કરવા. હિન્દુ પંચાંગ અનુસાર મહામાસના વદ પક્ષની તિથિ પ્રારંભ થાય છે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બપોરે બાર કલાકને બાવીસ મિનિટે. આ તિથિ પૂર્ણ થાય છે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બપોરે બે કલાકને પચીસ મિનિટે. ઉદયા તિથિ અનુસાર તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શુક્રવાર વિજયા એકાદશીનું વ્રત કરવામાં આવશે. એકાદશીના પારણા તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શનિવારે સવારે સાત કલાકથી નવ કલાકને ચૌદ મિનિટ સુધીમાં કરવાના રહેશે. પારણા અર્થાત વ્રતનું સમાપન, જે આપણે સંકલ્પ લઈએ છીએ તેનું સમાપન પણ થાય છે. આ દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું અને જરૂરિયાતમંદને દાન દક્ષિણા આપી શકાય છે.
પશુ પક્ષીની સેવા કરી શકાય છે. જે આપણે પહોંચીએ છીએ એ રીતે વ્રતના પારણા કરવા જોઈએ. હવે આપણે જાણી લઈએ વિજયા એકાદશીની પૂજન વિધિ કેવી રીતે કરવી. વિજયા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રીહરિનું હૃદય મનમાં સ્મરણ કરવું. વ્રત થાય કે ના થાય, પ્રભુનું પૂજન અવશ્ય કરી શકાય છે. આ દિવસે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવનું પૂજન થાય છે. આપણા ઘરના મંદિરમાં જો ભગવાન નારાયણની મૂર્તિ, ફોટો કે પછી લાલજીનું સ્વરૂપ હોય, જે આપણે સેવા પૂજા નિત્ય કરતા હોય, તેની વિશેષ સેવા પૂજા થાય છે. મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમની પૂજા થાય છે. મૂર્તિ હોય તો ગંગાજળથી સ્નાન કરાવવું અથવા ન હોય તો તેવો ભાવ કરવો જોઈએ. ત્યારબાદ ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. પંચામૃત ચરણામૃતમાં પણ લઈ શકાય છે. ભગવાનને શુદ્ધ જળથી સ્નાન કરાવીને સુંદર વસ્ત્ર પરિધાન કરાય છે. ભગવાનને શૃંગાર કરાય છે. માખણ મિશ્રીનો ભોગ લગાવી શકાય છે. જે સિઝનના ફળ ફળાદી છે, મીઠાઈ છે આદિનો ભોગ લગાવી શકાય છે. દાળ ભાત, શાક રોટલીનો પણ ભોગ લગાવી શકાય છે અને તુલસી દલ અવશ્ય પધરાવવા જોઈએ. ભગવાનની સામે ધૂપ દીપ નૈવેદ્ય ધરીને ત્યારબાદ પ્રભુના ચરણોમાં તુલસી દલ પધરાવીને આ વ્રતનો સંકલ્પ કરાય છે કે હે પ્રભુ, હું આજે એકાદશીનું વ્રત કરું છું અને કાલે બારસના દિવસે તેના પારણા કરીશ. માટે હે પ્રભુ, મને શક્તિ આપો, જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય, મારી શુભ ગતિ થાય, હું ધર્મના માર્ગ પર ચાલું, મને સદૈવ સાથ આપજો. હે નાથ, આપના આશીર્વાદ મારા પર બન્યા રહે, મારા ઘર ઉપર બન્યા રહે. એ રીતે પ્રભુને પ્રાર્થના કરીને એકાદશીના વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. આ એકાદશીના વ્રત બે પ્રકારે થાય છે. એક તો ઉપવાસ કરી શકીએ છીએ, જેમાં આખો દિવસ આપણે ફળ ફળાદી, ચા, જ્યુસ, દૂધ લઈ શકીએ છીએ. અને બીજું છે, જેમને વ્રત રાખવું છે પરંતુ થતું નથી, તેઓ વ્રત રાખીને એક ટાઈમ ભોજન લઈ શકે છે, પરંતુ તેમાં રાંધેલો ભાત, લસણ, ડુંગળીનો ત્યાગ કરવો જોઈએ. વ્યસનનો ત્યાગ કરવો જોઈએ. દરેક વ્યક્તિ જે વ્રત રાખે છે કે નથી રાખતી તે એકાદશીના વ્રતનું પાલન અવશ્ય કરે. કોઈની નિંદા કુથલી કરવી નહીં, વાળ નખ કાપવા નહીં, ઓટલે બેસવું નહીં અને બની શકે તો પ્રભુનું નામ મનમાં સ્મરણ કરવું, હરિદર્શને જવું, હરિકીર્તન કરવું અને ઘરમાં પણ શુભતા રહે એ માટે પ્રભુની સમક્ષ અથવા પ્રભુનું નામ જપ અવશ્ય કરવું. લક્ષ્મી સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, ગીતાજીનો નામ પાઠ કરી શકાય છે તથા સાંભળી પણ શકાય છે. વ્રત રાખનારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ભગવાનને જે ભોગ અર્પિત થાય છે તેમાં તુલસી દળ પધરાવેલા છે અને તે ભગવાનના ચરણોમાં રહેલા તુલસી દળને પ્રસાદ રૂપે પણ લઈ શકાય છે. વ્રતધારીએ આજના દિવસે ગાજર, કોબી, પાલક, રીંગણા અને જવનું સેવન ન કરવું. આજના દિવસે જીવનમાં પણ અને ઘરમાં પણ સાત્વિકતા અવશ્ય જાળવી રાખવી. આજે તુલસી માતાને સવાર સાંજ દીપદાન કરીને પૂજા સેવા થાય છે. તુલસીજીની પૂજા કરતી વખતે આ મંત્ર બોલાય છે. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમસ્તુતે. આજે પીપળાના વૃક્ષને જળ અર્પિત કરાય છે, પ્રદક્ષિણા કરાય છે, પિતૃદેવતાનું સ્મરણ થાય છે. આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. આ એકાદશીના દિવસે વૃદ્ધો, બાળકો, બીમાર, ગર્ભવતી મહિલાઓ પણ વ્રત રાખી શકે છે, પરંતુ જે શરીર સાથ આપતું હોય એ રીતે ભોજન લઈને પણ વ્રત કરી શકાય છે અને વ્રત ન થાય તો ચિંતા ન કરવી. વ્રતમાં હંમેશા એટલું યાદ રાખવું કે વ્રત ઉપવાસ તે આપણા શરીરના આરોગ્યને ધ્યાનમાં લઈને આ વ્રત ઉપવાસનો નિયમ કરેલો છે, પરંતુ માનસિક જપ દ્વારા પણ આપણે આરોગ્યની પ્રાપ્તિ કરી શકીએ છીએ. એકાદશીનું વ્રત હોય કે ગમે તે વ્રત હોય, પરંતુ આ વ્રત એટલા માટે આપણે રાખીએ છીએ જેથી તન મનની શુદ્ધિ થાય. જો આપણે વ્રત ન રાખી શકીએ તો મનથી માનસિક સેવા પણ પ્રભુની કરી શકીએ છીએ અને પ્રભુ પ્રસન્ન અવશ્ય થાય છે. જે આપણો ભાવ છે તે પ્રેમનો ભાવ પ્રભુ અવશ્ય જુએ છે. માટે કોઈ પણ જાતનો મનમાં ક્લેશ ન કરવો. વ્રત થાય તો જ કરવું. શરીર સાથ ન આપતું હોય તો વ્રત કરવાનો સંકલ્પ ન કરવો. એકાદશીનું વ્રત એવું છે કે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ વ્રત કરી શકે છે, પરંતુ પૂજા ન કરી શકે. એકાદશીના દિવસે ઉપવાસ કરવો તો સર્વશ્રેષ્ઠ મનાય છે અને જે ઘરમાં સૂતક હોય તેઓ પણ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકે છે, પરંતુ પૂજા કરી શકતા નથી. પરંતુ આ બંને અવસ્થામાં આપણે વ્રત કરી શકીએ છીએ. ત્યારે દાન પુણ્યનો જે સંકલ્પ મનમાં થાય છે તે આપણે જ્યારે અવધિ પૂર્ણ થાય, એટલે કે બહેનો પાંચ દિવસે એકાદશીના વ્રતનું દાન પુણ્ય કરી શકે છે અને જ્યાં સૂતક છે તે જે અવધિ હોય, સવા મહિનો કે એક મહિનો, એ પ્રમાણે અવધિ પૂર્ણ થાય ત્યારબાદ દાન પુણ્ય કરી શકીએ છીએ. આ રીતે એકાદશીનું વ્રત કરી શકાય છે અને દાન પુણ્ય પણ કરી શકાય છે. એકાદશીના દિવસે શ્રી હરિ નારાયણ શ્રી કૃષ્ણનું પૂજન કરી શકીએ છીએ. ઘણા સ્વામિનારાયણ ભગવાનનું પણ પૂજન કરે છે. જે જેનું મનમાં હૃદયમાં શ્રદ્ધા હોય એ રીતે પ્રભુની ભક્તિ પૂજન અવશ્ય કરાય છે. પરંતુ એ વાતનું ધ્યાન રાખવું કે જો આપણી પાસે કોઈ મૂર્તિ કે ફોટો ન હોય અને એકાદશીનું વ્રત કરવાની ઈચ્છા છે અને મૂર્તિ કે ફોટો વસાવવાનો ન હોય, ઘરના મંદિરમાં બિરાજમાન ન હોય, તો આપણે તુલસી માતાની સેવા પૂજા કરીને પણ અથવા પીપળાના વૃક્ષની સેવા પૂજા કરીને પણ એકાદશીનું વ્રત કરી શકીએ છીએ. તે પણ સાક્ષાત ભગવાન શ્રી નારાયણનું સ્વરૂપ મનાય છે. પીપળાનું વૃક્ષ તો સર્વદેવમય છે. સાક્ષાત લક્ષ્મીનારાયણ દેવ ત્યાં વાસ કરે છે અને આપણા પિતૃઓ પણ વાસ કરે છે.
એટલા માટે આપણા હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષને પૂજનીય માન્યું છે. આમ પણ પ્રકૃતિ માતાની પૂજા કરવી તે હિતકારી જ છે અને પરમપિતા પરમાત્મા સૂર્યનારાયણ દેવ છે, તેમને પણ નિત્ય જલ આપવું જોઈએ, અર્ઘ્ય આપવું જોઈએ અને ગાયત્રી મંત્ર જપી શકાય છે. તે પણ સાક્ષાત નારાયણનો જ અંશ છે. માટે આપણે પ્રભુનું પૂજન આ રીતે પણ કરી શકીએ છીએ. ઘણા ભક્તો એવું કહે છે કે બાર ગામ ગયા હોય ત્યારે આપણે પ્રભુની પૂજા વિધિ નથી કરી શકતા, તો કોઈ ચિંતા ન કરવી. સાક્ષાત સૂર્યનારાયણ દેવના દર્શન કરીને પ્રકૃતિ કે જે ઝાડ પાન લતામાં શોભાયમાન છે, જે આપણા આશ્રયદાતા છે, તે માતાને પ્રણામ કરવા, વંદન કરવા અને વ્રતનો સંકલ્પ કરી લેવો. આમ પણ વ્રત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાના પિતા નંદ બાબા ઇન્દ્રની પૂજા કરતા હતા ત્યારે પ્રભુએ કહેલું કે પિતાજી, ઇન્દ્રની પૂજા નથી કરવી, આપણે તો ગોવર્ધનની પૂજા કરવી છે. ગોવર્ધન કે જે આપણા રક્ષક છે, આપણા પશુઓને પણ ત્યાંથી ભોજન મળે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ઇન્દ્ર પૂજા બંધ કરાવીને ગોવર્ધનની પૂજા કરાવી હતી. બધા વ્રજવાસીઓએ પણ પૂજા કરી હતી, આપણે સૌ જાણીએ છીએ. અને આજે પણ આપણે ગોવર્ધનજીની પરિક્રમા કરીએ છીએ. કહેવાનો અર્થ એ છે કે માં પ્રકૃતિ જે આપણું પાલન પોષણ કરે છે તે પણ સાક્ષાત ઈશ્વર જ છે. તેની આપણે પૂજા કરી શકીએ છીએ. મૂર્તિ ફોટોની પણ આવશ્યકતા રહેતી નથી. જે આપણું પાલન પોષણ કરે છે તેના આપણે ઋણી છીએ. તે જ આપણને પાલન પોષણ કરે છે, તે જ આપણું ધ્યાન રાખે છે, આપણને આરોગ્ય અને સૌભાગ્ય આપે છે, આપણી રક્ષા કરે છે. એટલા માટે જ ઈશ્વર જેને આપણે કણ કણમાં છે અને અણુ અણુમાં છે એવું કહીએ છીએ. માટે આપણે આ રીતે પણ ભાવથી પ્રેમથી પ્રભુની ભક્તિ કરી શકીએ છીએ. જ્યાં આપણે છીએ તે સ્થાનમાંથી પણ પૂજા ભક્તિ કરી શકીએ છીએ. એટલા માટે જ લક્ષ્મીપતિ નારાયણ કે જે ભૂપતિ છે, શ્રીપતિ છે, આ ધરતીલોકના પતિ છે, તેમને આપણે હંમેશા પૂજનીય માનીએ છીએ, વંદનીય માનીએ છીએ અને એકાદશીના દિવસે પ્રભુનું ખાસ સ્મરણ કરીએ છીએ. એવા પ્રભુને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ.
શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો સર્વલોકના એક જ નાથ, પરંતુ પિતા પરમાત્મા લક્ષ્મીપતિ શ્રી હરિ નારાયણની જય. આપ સર્વને વિજયા એકાદશીની હાર્દિક શુભકામના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.